જિંદગી ઈર્ષા અને સંસ્કાર વચ્ચે અટવાયેલી હોય છે. ઈર્ષા એટલે બીજા કરતાં આપણું સારું થાય, આપણું વધુ સારું થાય, બીજા કરતાં આપણે આગળ વધીએ એ. અને સંસ્કાર એટલે બીજાને આગળ વધવા આપણે મદદ કરીએ એ આપણા સંસ્કાર. ભગવદ્ ગીતા અધ્યાય છ શ્લોક તેરમો, ધ્યાન યોગ. સમમ કાય શિરગ્રીવમ ધાર્યનમ અચલમ સ્થિરઃ સંપ્રેક્ષ્ય નાસિકા અગ્રમ સ્વમ દિશ દિશ દિશા ચ અનવલોકયનમ. Gujarati માં કહીએ તો યોગીએ પોતાનું શરીર, ગરદન તથા માથું સીધું ટટ્ટાર રાખવું જોઈએ અને નાકના અગ્રભાગ ઉપર દ્રષ્ટિ સ્થિર રાખવી જોઈએ. બીજા શબ્દોમાં કહીએ તો કાયા, મસ્તક અને ડોકને સીધા તેમજ ટટ્ટાર ધારણ કરી અને સ્થિર થઈ પોતાના નાસિકાના અગ્રભાગે દ્રષ્ટિ ટેકવી ને અન્ય દિશાઓને ન જોતા રહેવું. ટૂંકમાં આગલા શ્લોકોમાં ભગવાને આસન પર બેસી ધ્યાન યોગનું સાધન કરવામાં કહેવામાં આવ્યું અને હવે તેનું વધુ સ્પષ્ટીકરણ કરતા ભગવાનના તેરમા અને ચૌદમા શ્લોકમાં જણાવે છે કે આસન પર કેવી રીતે બેસવું જોઈએ, સાધકનો ભાવ કેવો હોવો જોઈએ અને તેણે કયા કયા નિયમનું પાલન કરવું જોઈએ અને કેવી રીતે કોનું ધ્યાન કરવું જોઈએ એ વગેરે વસ્તુ આ તેરમા અને ચૌદમા શ્લોકમાં ભગવાન કહે છે. ભગવાન શરૂઆતમાં આપણને કહે છે કે સાધકે પોતાનું શરીર, માથું અને ગરદન ટટ્ટાર રાખીને આસન પર બેસવું જોઈએ. જો આમ ટટ્ટાર બેસો તો કરોડરજ્જુ એક સીધી રેખામાં રહે છે, વાંકી ચૂકી રહેતી નથી. જો વાંકી ચૂકી કરોડરજ્જુ રહે તો એ ટટ્ટાર ના, સીધી ના હોવાથી એમાં અડચણો આવે. કરોડરજ્જુની ચેતાઓ સીધી રહે તો ઉપરની તરફ પસાર થતો ઉર્જા પ્રવાહ મગજ કેન્દ્ર તરફ મુક્ત અને અવરોધ વિનાનો પ્રવાહ ધરાવે છે, તે વહે અને જેને રાજયોગમાં સહસ્ત્રાર કહેવામાં આવે છે. જો આવ્યો જ પ્રવાહ સહસ્ત્રાર ઉત્પન્ન થાય તો મગજમાં ઉચ્ચ વિચારો ઉત્પન્ન થાય અને ઉચ્ચ આધ્યાત્મિક અનુભવો યોગ પ્રગટ થાય. ટૂંકમાં કાયા નામનું શરીર માત્ર છે. અહીં આસન પર બેઠા પછી કમરથી માંડી ગળા સુધીના ભાગને કાયા નામથી કહેવામાં આવ્યું છે અને શિર નામ ઉપરના ભાગનું અર્થાત મસ્તકનું છે ને ગ્રીવા નામ મસ્તક અને કાયા વચ્ચેના ભાગનું છે.
ધ્યાનને સમયે કાયા, શિર અને ગ્રીવા સમાન એટલે કે સીધા રહેવા જોઈએ. અર્થાત જે કરોડરજ્જુ છે એના બધા જ મણકા એકદમ સીધા ભાગમાં રહે છે. તેના સીધા ભાગમાં શિર તથા ગ્રીવા રહે છે. તાત્પર્ય એ છે કે કાયા, શિર અને ગ્રીવા ત્રણેય એક જ રેખામાં અચળ રહે, કારણ કે આ ત્રણેયના આગળ ઝૂકવાથી જો આગળ ઝૂકી જાય તો જલ્દી ઊંઘ આવે, નિંદ્રા આવે. પાછળ તમે ઝૂકી જાઓ તો જડતા આવી જાય. અને બીજું જેમ આગળ કીધું કે મગજ અને કેન્દ્ર તરફ મુક્ત અને અવરોધ વિનાનો જે પ્રવાહ હોય છે એ મુક્ત પ્રવાહ વહેતો થાય, જે સહસ્ત્રાર કહેવાય છે, અને જેને કારણે મગજમાં અને મસ્તકમાં સારા વિચારો ઉત્પન્ન થાય છે. બીજું ભગવાન કહે છે કે તમે કોઈ પણ બાજુએ નહીં ઝૂકવાનું, જમણી બાજુએ ઝૂકો કે ડાબી બાજુએ ઝૂકો તો ચંચળતા આવે. માટે આગળ નહીં પણ ઝૂકવાનું, પાછળ પણ નહીં ઝૂકવાનું, જમણી બાજુએ નહીં ઝૂકવાનું, ડાબી બાજુએ નહીં. સાધકે દંડની જેમ સીધો અને સરળ બેસી રહ્યો રહેવાનું. આગળના શ્લોકોમાં જે વૃક્ષ સાથે મનુષ્યની કલ્પના કરવામાં આવી છે એમાં મનુષ્ય જેમ વૃક્ષ એક ટટ્ટાર ઊભું રહે છે એમ મનુષ્યએ પણ આસનમાં એકદમ ટટ્ટાર ઊભા રહેવાનું છે. બીજું ભગવાન કહે છે કે સિદ્ધાસન, પદ્માસન વગેરે જેટલા પણ આસનો છે આરોગ્યની દ્રષ્ટિએ બધા ધ્યાન યોગમાં સહાયક છે, પરંતુ અહીં ભગવાન સગળા આસનોનો સાર બતાવે છે. એટલા માટે કાયા, શિર, ગ્રીવાને સીધા ક્ષમતામાં રાખવા. એટલા માટે ભગવાને બેસવામાં ના સિદ્ધાસન, પદ્માસન વગેરે કોઈ પણનો નામ દીધી નથી, કોઈ પણ આસનનો આગ્રહ પણ નથી. તાત્પર્ય એ છે કે ચાહે કે કોઈ પણ આસનમાં બેસે, પરંતુ કાયા છે, શિર છે અને ગ્રીવા એક જ રેખામાં હોવા જોઈએ, કેમ કે તેમના એક રહેવા રહેવાથી મૌન મન બહુ જલ્દીથી શાંત અને સ્થિર થઈ જાય છે અને એ સ્થિરમાં જે સહસ્ત્રાર ઉત્પન્ન થાય છે એમાંથી આધ્યાત્મિક અનુભવ માટેના ઉચ્ચ વિચારો ઉત્પન્ન થાય છે. આસન પર બેઠા હોઈએ ત્યારે કદી નિંદ્રા સતાવા લાગે તો તમારે ઊભા થઈ જવું જોઈએ. થોડી વાર આમ તેમ ફરીને પછી આસન પર સ્થિર ભાવે બેસવું પડે. આમ તેમ ઝૂકવાથી કંઈ મેળ પડતો નથી, કારણ કે સ્થિરતા કોઈ પણ વસ્તુમાં મહત્વનું છે. સ્થિર શરીર, ટટ્ટાર શરીર એ મેઇન આસનનું છે. શરૂઆતમાં જો તમને તકલીફ પડતી હોય સ્થિરતા રહેવામાં, ટટ્ટાર બેસવામાં, તો તમે દિવાલનો ઉપયોગ કરી શકો અને ધીરે ધીરે પ્રેક્ટિસ કરતાં કરતાં તમારે પોતે તમારી આ સ્થિરતા જે સર, શિર, ગ્રીવા અને કરોડરજ્જુની જે કાયા, શિર અને ગ્રીવાની જે સમાન એટલે એક જ સીધી રેખામાં છે એ તમે પ્રેક્ટિસથી આવે છે. એટલે આ ધ્યાન યોગની આ એક બે બેઝિક જરૂરિયાત છે. આપણે જોઈએ છે કે પ્લેન હોય, પ્લેન.
રનવેમાંથી ચડે છે ત્યારે હલક ડોલક થાય છે, પણ જ્યારે એ અમુક ઊંચાઈએ અવકાશમાં પહોંચી જાય છે પછી એમાં સ્થિરતા આવી જાય છે અને પ્લેન એકદમ સ્થિર ગતિએ ચાલતું હોય. જો પ્લેન હલક ડોલક થતું હોય તો આપણે કહેતા હોય છે કે આ પાયલોટ કે આ વિમાનનો ચલાવનાર બરાબર નથી, એને આવડતું નથી, એ નવો નિશાળીયો લાગે છે. એટલે સ્થિરતા જેમ પ્લેન પણ ઉપર ગયા પછી એક સ્થિર ગતિમાં સ્થિરતા સ્ટ્રેટ ચાલતું હોય છે, એવી રીતે પણ આપણે આ ધ્યાન યોગમાં ત્રણ વસ્તુ એટલે કે કાયા છે, શરીર છે અને ગ્રીવા. એટલે કાયા, શિર અને ગ્રીવાને એક જ લીટીમાં એક જ સ્ટ્રેટ રાખવાનું હોય છે, એ વાત ભગવાન કહે છે. બીજું ભગવાન કહે છે કે શરીરને નિયંત્રણ આવ્યા પછી આપણું ધ્યાન કેન્દ્રિત કરવાની પ્રેક્ટિસ કરવી જોઈએ, જેથી મન એક પોઇન્ટેડ બની શકાય. એટલે ભગવાન કહે છે કે આપણે આપણા નાકના બિંદુનું અવલોકન કરવું જોઈએ, આપણું ધ્યાન ત્યાં રાખવું જોઈએ. અહીં કહેવાનો અર્થ છે કે આપણે એક બિંદુ પર આપણી આંખો બંધ કરવી જોઈએ જ્યાં આપણે બેસીએ છીએ. અહીં ભગવાન એ પણ કહે છે કે પોતાની નાસિકાના અગ્રભાગને દેખાતા રહેવું, અર્થાત પોતાના નેત્રોને અર્ધ નિમિલિત એટલે અર્ધ મીચેલા રાખવા, કારણ કે આંખો મીચી રાખવાથી નિંદ્રા આવવાની સંભાવના રહે છે અને નેત્રો ખુલ્લા રાખવાથી સામે વસ્તુઓ દેખાય છે, દ્રશ્યો દેખાય છે, એટલે એની આપણે ઇન્દ્રિયો ઉપર ઇફેક્ટ પડે છે, તો ધ્યાનમાં વિક્ષેપ થવાની સંભાવના રહે છે. આથી નાસિકાના અગ્રભાગને દેખવાનું તાત્પર્ય અર્ધ નિમિલિત નેત્રો રાખવાનું છે. ઘણા ગ્રંથોમાં આ ભગવદ્ ગીતાની આ જે નાકની વાત છે એમાં ભેદ જોવા મળે છે. અહીં આપણે જેમ કીધું કે નાકના નાસિકાના અગ્રભાગે દ્રષ્ટિ ટેકવવાની. ઘણા લોકો એમ કહે છે કે નાકના ઉદ્ભવ સ્થાનમાં ધ્યાન કેન્દ્રિત કરવાનું, નાકની નાસિકાના અગ્રભાગે નહીં પણ નાક જ્યાંથી ઉત્પન્ન થાય છે એ ભાગમાં. આમ જોવા જઈએ તો નાક જ્યાંથી ઉત્પન્ન થતું હોય છે એ ભાગ શાસ્ત્રોમાં ત્રીજા નેત્ર તરીકે ઓળખાવામાં આવે છે. એ આપણે દિવ્ય શક્તિ છે, જે દિવ્ય નેત્ર કહીએ છીએ, ભગવાનને દિવ્ય નેત્ર એ ભાગમાંથી ઉત્પન્ન થતું હોય છે. એટલે ઘણા શાસ્ત્રોમાં, ઘણા આ શ્લોકના અર્થમાં નાકના અગ્રભાગની જગ્યાએ નાકના બેઝમાં, નાક જ્યાંથી ઉત્પન્ન થાય છે ત્યાં કેન્દ્રિત કરવાનું કહે છે. અને આપણે શાસ્ત્રોમાં જોઈએ છે કે આપણી ત્રીજી આંખ ત્યાંથી ઉત્પન્ન થતી હોય છે. એ આધ્યાત્મિક આંખ છે, એ તેજસ્વી આંખ છે, એ ભક્તિની એ આંખ છે, જે ગણો એ. એ ત્રીજું નેત્ર, શંકર ભગવાનનું ત્રીજું નેત્ર, આની આપણે ઘણી વાર્તાઓ સાંભળી છે. એટલે આ નાકના ભાગના ધોરણમાં ઘણી જગ્યાએ ભેદ છે, કહેવાના અર્થ પણ અલગ છે. બીજું ભગવાન આગળ કહે છે કે દસો દિશાઓમાં ક્યાંય પણ જોવું નહીં, કારણ કે આમ તેમ જોવા માટે ગ્રીવા ડોક હલશે ત્યારે ધ્યાન નહીં થાય અને વિક્ષેપ પડશે. આથી તમારે ધ્યાન યોગની સફળતા મળશે નહીં. આગળ ભગવાન કહે છે કે આસન પર બેઠા પછી શરીર, ઇન્દ્રિયો, મન વગેરેની કંઈ પણ અને કોઈ પણ ક્રિયા ન થાય, કેવળ પથ્થરની મૂર્તિની જેમ બેસી રહેવું પડે. આ રીતે એક આસનમાં ઓછામાં ઓછા ત્રણ કલાક સ્થિર બેઠેલો રહેવાનો અભ્યાસ થઈ જશે તો આસન ઉપર તેનો વિજય થઈ જશે, અર્થાત જીતાસન થઈ જશે. એટલે નાસિકાના અગ્રભાગનું જે મુખ્ય વાત છે એકાગ્ર કરવાનું છે. ઘણા શાસ્ત્રોમાં કહે છે ત્રીજી નેત્ર ખોલવાનું છે. એટલે આપણે રૂપ સામાન્ય રીતે જોઈએ છે કે આપણામાં મોટા ભાગના લોકો માટે એક જગ્યાએ એક મુદ્રામાં વીસ મિનિટ બેસવું પણ અઘરું છે, એક પડકાર છે. આપણી ઈચ્છા શક્તિની કસોટી અહીં થાય છે. તેથી અહીંથી શરૂઆત કરવી જોઈએ, કારણ કે એકવાર આપણે દસ વીસ મિનિટ જો સ્થિર બેસી શકીએ તો ધીમે ધીમે સમયને વધારતા જઈએ અને આપણે જરૂરી ધ્યાન પૂરતા સમયને આપણે પામી શકીએ, કારણ કે ધ્યાન માટે સમયની જરૂર છે અને એના વગર ધ્યાન, કારણ કે ધ્યાન એ સ્વયંની અંદરની યાત્રા છે. આ પ્રવાસનો અર્થ એ છે કે ધીમે ધીમે શાંત થવું અને સ્વ સિવાય બીજું બધું નકારવું. સ્વ નહીંનો પહેલો ઘટક જેને આપણે શાંત કરવાનો છે તે આપણું શરીર. તેથી આપણને ભગવાન આપણા શરીરને એકદમ મક્કમ અને સ્થિર રાખવાનું કહે છે અને મક્કમતા પ્રાપ્ત કરવા માટે સારી મુદ્રા એ શ્રેષ્ઠ અને અગત્યની વસ્તુ છે એવું ભગવાન કહે છે. બીજું ભગવાન કહે છે કે બાહ્ય બેઠક અને મુદ્રા બંને ઉચિત હોવા છતાં અને હોવા આવશ્યક છે, પરંતુ ધ્યાન એ હકીકત આપણા જીવનની અંદરની યાત્રા છે. ધ્યાન દ્વારા આપણે આંતરિક ગહનતા સુધી પહોંચી શકીએ છીએ અને અનંત જન્મોમાંથી એકત્ર થયેલી અશુદ્ધિને સાફ કરી મનને શુદ્ધ કરી શકીએ છીએ. મનને કેન્દ્રિત કરવાના અભ્યાસ દ્વારા આપણે તેની પ્રચ્છન્ન શક્તિઓની સંવાદિતા સાધવાનું કાર્ય કરી શકીએ છીએ. ધ્યાનની સાધના આપણા વ્યક્તિત્વને સુવ્યવસ્થિત કરવામાં, આપણી આંતરિક ચેતના ચેતનાને જાગૃત કરવામાં અને આત્મજ્ઞાનની વ્યાપકતા વધારવા સહાય કરે છે. ધ્યાનથી થતા આધ્યાત્મિક લાભની ચર્ચા આગલા શ્લોકોમાં આવશે, પણ કેટલાક લાભો આપણે જો ગણીએ તો એ ઉચ્ચ સખલ એ મન ઉપર લગામનું કાર્ય કરે છે, કઠિન લક્ષ્યને સાધવામાં સંવાદિતા લાવે છે, વિપરીત પરિસ્થિતિઓમાં મનનું સંતુલન જાળવી રાખવામાં સહાય કરે છે, દ્રઢ સંકલ્પ શક્તિનો મદદ કરે છે અને વ્યક્તિ કુસંસારો કુસંસ્કારોનું નિવારણ કરવા અને સદ્ગુણને કેળવવા માટે યોગ્ય બને છે. એટલે ધ્યાન એ ઉત્તમ છે, એ ઉત્તમ પ્રકારનું છે જે ભગવાન પર કેન્દ્રિત કરવામાં આવે છે. કારણ કે ધ્યાન એ મહત્ત્વની વસ્તુ છે. કારણ કે ધ્યાનનો પતંજલિ જે યોગના જે મેઇન પ્રણેતા છે એમણે કીધું હતું કે ધ્યાનનો અભ્યાસ કરતી વખતે તમારી સુવિધા અનુસાર મુદ્રામાં હલનચલન વિના બેસો. સ્થિરતા, જિંદગીમાં કોઈ પણ વસ્તુમાં સ્થિરતા જરૂરી છે. સ્થિરતા અને કેન્દ્રિત, એકાગ્ર કરવું, એકાગ્રતા અને સ્થિરતા એ બે જીવનની બહુ મસ્ત મહત્ત્વની વસ્તુ છે. એટલે ભગવાન આ શ્લોકમાં સ્થિરતા અને એકાગ્રતાની વાત કરે છે. કારણ કે ધ્યાન યોગના સાધનમાં નિંદ્રા, આળસ, વિક્ષેપ તેમજ શીતોળ દ્વંદ્વો વિઘ્નમાં માનવામાં આવે છે. આ દોષીથી બચવા માટે ખૂબ જ સારો ઉપાય છે. કાયા, મસ્તક, ડોકને સીધા રાખવા, નેત્રોને અર્ધ ખુલ્લા રાખવા, આળસ અને નિંદ્રાનું આક્રમણ થતું નથી. નાકના ટેરવા પર દ્રષ્ટિ રાખી આજુબાજુ અન્ય વસ્તુઓને નહીં જોવાની, બહારના વિક્ષેપોની સંભાવના રહેતી નથી. આસન દ્રઢ થયા પછી શીતોષ્ણ વગેરે દ્વંદ્વોથી કોઈપણ પ્રકારના વિક્ષેપ થતા નથી. તેથી ધ્યાન યોગનું સાધન કરતી વખતે આસન લગાડી જે આ કીધા એ પ્રમાણે બેસવું એ ખૂબ જ ઉપયોગી છે. તેથી ભગવાન એવું કહેવાનું માટે કહે છે, કારણ કે સ્થિર આસન વિના ધ્યાન કરી શકાય નહીં, ધ્યાન થાય નહીં. જો શરીર અસ્થિર હશે તો મન પણ અસ્થિર હશે અને મન અને શરીર એકબીજા જોડે ગાઢ સંબંધોથી જોડાયેલા છે. તમારા શહેરને સહેજ શરીરને સહેજ પણ ચલિત કરવું જોઈએ નહીં. તમારે હંમેશા સાધનાની આસન ઉપર કાબુ મેળવવો જોઈએ. તમારે શિલ્પકાર, શિલ્પમૂર્તિ અથવા ખડક જેવા અચલ થવું જોઈએ. જો તમે શરીર, માથું, ડોકને સીધા રાખશો તો કરોડ પણ સીધી રહેશે. સુષુમ્ના ધારા કુંડલીની સ્થિતપણે જાગૃત થશે. પદ્માસન કે સિદ્ધાસનમાં બેસો, એ તમને જ્ઞાન ધંધુ કે મનની ક્ષમતા રાખવામાં મદદ થશે. તમારી દ્રષ્ટિને સ્થિરતાપૂર્વક નાકના ભાગમાં રાખ તરફ વાળવી જોઈએ. બીજી દ્રષ્ટિ એ ભ્રૂમધ્ય એટલે કે આજ્ઞા ચક્ર છે. એનું પાંચમા અધ્યાયમાં સત્યાવીસમાં વર્ણન છે. ભૂમધ્ય દ્રષ્ટિમાં આંખ બંધ કરીને નજરને આજ્ઞા ચર આજ્ઞા ચક્ર તરફ વાળો.
જો તમે આંખ ખુલ્લી રાખીને આ કરશો તો માથું દુખશે, બહારના રજકણો પડશે, મનમાં વિક્ષેપ પડશે. આંખને શ્રમ આપશો નહીં. ધીમેથી સાધના કરો. જ્યારે તમે નાકના ભાગ પર ધ્યાન ધરશો ત્યારે તમને દિવ્ય સુગંધના અનુભવ થશે. તમારે જ્યારે તમે ભૂમધ્ય આજ્ઞા ચક્ર પર ધ્યાન ધરશો ત્યારે તમે દિવ્ય જ્યોતિ અનુભવશો. તમને ઉત્સાહિત કરવા માટે, આધ્યાત્મિક માર્ગે આગળ ધકેલવા માટે, અતિન્દ્રિય અને અતિભૌતિક પદાર્થોના અસ્તિત્વની પ્રતીતિ કરાવવા માટે આ અનુભવ જરૂરી છે. તમે તમારી સાધનાને ધીરે ધીરે વધારો, બંધ કરશો નહીં. જે શિવનું ધ્યાન ધરે છે તે ભક્તોને યોગીઓ ભૂમધ્ય પર ધ્યાન ધરે છે અને જે સૌથી વધારે તમને જે સૌથી વધારે અનુકૂળ પડે તે દ્રષ્ટિ તમે પસંદ કરી શકો છો. જો કે આંખના ડોળા સ્થિર હોય અને આંખ અડધી બંધ હોય ત્યારે દ્રષ્ટિ નાસાગ્રે હોય છે, પણ મનને તો આત્મામાં સ્થિર કરવું પડે છે. આ માટે તમારે નાકની ટોચ ઉપર જોયા કરવું પડે. ઘણા લોકો એને મધ્ય ભાગમાં જોવાનું પણ કહે છે. આત્મા મનને સ્થિર કરી કશાનો વિચાર કરવો જોઈએ નહીં. દ્રષ્ટિને નાકને ટેરવે સ્થિર કરવાથી તરત જ તમારી મનમાં એકાગ્રતા થશે. ટૂંકમાં એકાગ્રતા અને સ્થિરતા.